નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે ફરીવાર એક અગત્યના મુદ્દાની સાથે આપની સામે હાજર છીએ. આજે વાત કરવાની છે હૃદયરોગ સંબંધિત તકલીફો, એ તમામ બાબતો કે જે સામાન્ય લોકોએ જાણવાની ખૂબ જરૂર છે. અત્યારના સમયમાં હૃદયરોગના કિસ્સા કે જે યુવાનોમાં વધી રહ્યા છે તેની પાછળ કયા કારણો જવાબદાર છે અને ખાસ કરીને જ્યારે વારંવાર આપણે આધુનિક જીવનશૈલી, જે તણાવયુક્ત જે આપણી જીવનશૈલી એક બની ગઈ છે તેને આપણે દોષ આપતા હોઈએ છીએ, પરંતુ શું ફક્ત આટલા જ કારણો છે કે તેનાથી વધુ હજુ પણ એવા કારણો સામે આવી રહ્યા છે, કેમ કે માનસિક બીમારીઓ પણ વધી રહી છે? ત્યારે આખરે એ જાણવાનો પ્રયાસ કરીશું કે માનસિક બીમારીઓ અને હૃદયરોગ વચ્ચે શું સંબંધ છે. ખાસ કરીને અવારનવાર એવા કિસ્સા સામે આવતા હોય છે, તમારા પણ ધ્યાનમાં એવા કિસ્સા આવ્યા હશે કે ખૂબ જ યુવાન વયે હાર્ટ એટેકથી મોતને ભેટી જનારા લોકોની સંખ્યા પણ વધી રહી છે. એવા લોકો કે જે નિયમિતપણે જીમ જતા હોય, એવા લોકો કે જેમની જીવનશૈલી કોઈ પણ રીતે એવું ન કહી શકાય કે કોઈ પ્રકારે તેઓ જીવનશૈલી બગડેલી છે, પરંતુ તેઓ ચોક્કસ એ સ્વાસ્થ્યને લગતા તમામ નિયમોનું પાલન કરે છે અને નિયમિતપણે હેલ્ધી એક ખોરાક ખાતા હોય છે, હેલ્ધી હેબિટ્સ તેમણે અપનાવેલી છે તેમના જીવનમાં, તેમ છતાં એક હૃદયરોગનો હુમલો આવી જાય છે, એક હાર્ટ એટેક આવી જાય છે અને તેઓ મૃત્યુને ભેટે છે. આખરે શા માટે આ પ્રકારે વધુ ને વધુ યુવાનોમાં હાર્ટ એટેક આવવાના કિસ્સા વધી રહ્યા છે તે પણ આજના કાર્યક્રમમાં જાણીશું. ખાસ તો ચર્ચા એ જ કરવાની કે એકસો આઠ ઇમરજન્સી સેવા કે જે ખૂબ જ પ્રખ્યાત છે રાજ્યભરમાં, ઠેર ઠેર ઇમરજન્સી જે લોકો કે જેને તાત્કાલિક હોસ્પિટલની સેવાની જરૂરિયાત છે તેમને હોસ્પિટલ પહોંચાડે છે, એમ્બ્યુલન્સની સેવા છે, તો તેમના દ્વારા એક સંશોધન હાથ ધરવામાં આવ્યું અને જેમાં વિગતો ખૂબ જ ચોંકાવનારી બહાર આવી છે, ચિંતાજનક એવી વિગતો બહાર આવી છે કે ગત વર્ષ કરતાં આ વર્ષે હૃદયરોગના કેસ પંદર ટકા વધ્યા છે. જો આંકડા પર નજર કરીએ, પ્રતિ કલાકે રાજ્યમાં સરેરાશ દસ વ્યક્તિઓ હૃદયરોગની સમસ્યાનો શિકાર છે, કોઈને કોઈ પ્રકારે હૃદયરોગની તકલીફોનો ભોગ તેઓ બન્યા છે. અને વર્ષ બે હજાર ચોવીસના સૌથી વધુ ઇમરજન્સી કેસ હૃદયરોગને લગતા માત્ર અને માત્ર ઓગસ્ટમાં નોંધાયા છે, જે સાત હજાર કરતાં પણ વધુ છે. ત્યારે આ મુદ્દા પર ચર્ચા કરવી ખૂબ જ જરૂરી બની જાય છે અને વધુ સમય ન લેતા હવે આજે જે મુખ્ય મહેમાનો બે મારી સાથે કાર્યક્રમમાં જોડાયા છે તેમનો પરિચય હું આપને કરાવી દઉં. મારી સાથે જોડાયા છે ડૉક્ટર ઉર્મન ધ્રુવ, જે કન્સલ્ટિંગ ફિઝિશિયન છે એચસીજી હોસ્પિટલમાં. સ્વાગત છે ડૉક્ટર ઉર્મન આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
અને મારી સાથે જોડાયા છે ડોક્ટર ઉત્સવ ઉનડકટ, જે એમડી કાર્ડિયોલોજિસ્ટ છે અને પોતે પણ સેવા આપી રહ્યા છે. ઘણા વર્ષોથી કાર્યરત છે આ ક્ષેત્રમાં, હૃદયરોગ સંબંધિત તકલીફોનું નિવારણ તેઓ કરતા હોય છે. ઉત્સવભાઈ, આપનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં.
નમસ્તે.
બિલકુલ. ડોક્ટર ઉર્મન, આપનાથી શરૂઆત કરવાની, ખાસ કરીને જ્યારે હૃદયરોગ અને હૃદયરોગને લગતી જે તમામ ઘટનાઓ બનતી હોય છે, યુવા પેઢીમાં વધી રહ્યા છે હૃદયરોગના કિસ્સા, અને સામાન્ય રીતે અત્યાર સુધી આપણે એવું ઓબ્ઝર્વેશન હતું કે કેમ કે વ્યસનો વધુ છે, આધુનિક જીવનશૈલી છે, સ્ટ્રેસ વાળી જિંદગી જીવે છે અને એના કારણે વધુ ને વધુ કિસ્સા વધ્યા છે. પણ હવે જે થોડા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે કસરત કરવા માટે જીમમાં જતો યુવાન કસરત કરવાને કારણે હાર્ટ એટેક આવી જાય, એટલે આ કેવી રીતના શક્ય બને અને આની પાછળ શું કારણો હોઈ શકે?
સૌથી પહેલા તો સ્પષ્ટતા કરી દઈએ કે દુનિયાભરમાં કોઈ પણ કસરતને કારણે હાર્ટ એટેક્સ આવતા નથી. નંબર વન, જે એકસો આઠ નો જે રિવ્યુ છે એ ચોક્કસથી ચોંકાવનારો છે, ચિંતાજનક છે, પણ ડરવા જેવો નથી. એવું શું કારણ છે કે જેથી યુવાનોમાં જીવનશૈલી ન બદલવા છતાં અથવા સારી જીવનશૈલી હોવા છતાં પણ હાર્ટ એટેકનું પ્રમાણ વધી રહ્યું છે? એના જવાબ ત્રણ હોઈ શકે. નંબર વન, વધારે પડતી અવેરનેસ. નાનામાં નાના ચિહ્ન સાથે હવે લોકો ડોક્ટર સુધી પહોંચતા થયા છે. આ સૌથી પહેલું અને સૌથી મોટું કારણ છે, કારણ કે લોકોને એ વસ્તુનું જ્ઞાન છે કે હાર્ટ એટેકના કયા ચિહ્નો છે અને નાની ઉંમરે પણ હાર્ટ એટેક આવી શકે છે. તો એક્સેસિબિલિટી, ઝડપથી લોકો ડોક્ટર સુધી પહોંચી રહ્યા છે, હોસ્પિટલ સુધી પહોંચી રહ્યા છે અને એને માટેનો જે સેતુ છે હોસ્પિટલ અને લોકો વચ્ચેનો એ એકસો આઠ છે, એટલે સ્વાભાવિક રીતે એકસો આઠમાં આવા કિસ્સા વધારે નોંધવામાં આવે. નંબર ટુ, જે આ એવા લોકો છે કે જે લોકો જીમ જાય છે, સારી જીવનશૈલી પસાર કરે છે, એમાં લગભગ પચાસથી સાઠ પ્રતિશત લોકો એવા છે કે જે પોતાનું શરીર સૌષ્ઠવ જાળવવા માટે અથવા તો બનાવવા માટે કેટલાક પ્રકારની દવાઓ લઈ રહ્યા છે. આ દવાઓ એ લોકો જાણી જાણીને પણ લેતા હોય છે અને કેટલાક અજાણતા પણ લેતા હોય છે. ખાસ કરીને વધુ પડતા પ્રમાણમાં protein powder, protein milkshake, replacing protein with milk અને કેટલાક એનાબોલિક સ્ટીરોઇડ્સ, જે સાધારણ રીતે વ્યક્તિ, ખાસ કરીને યુવાનો એવું માનતા હોય છે કે આનાથી મારા મસલ્સ બની રહ્યા છે, સિક્સ પેક બની રહ્યા છે, પણ અલ્ટિમેટલી એ હાર્ટ ઉપર લોડ આવતું હોય લાવતું હોય છે. તો આ એક બીજું કારણ છે કે જેમાં જીવનશૈલી સારી હોય પણ સાથે આવું કંઈક ઉમેરાયેલું હોય. અને ત્રીજી અને સૌથી મહત્વની વસ્તુ એ છે કે દેખાદેખીમાં જાણ્યા સમજ્યા વગર, તબીબી સલાહ વગર કસરત કરવા જતા પણ આ પરિણામો હોઈ શકે, કારણ કે કેટલાક યુવાનોની અંદર કાર્ડિયોમાયોપથી નામના કેટલાક રોગો હોય છે, જે નાનપણના રોગો છે, જેમાં હાર્ટના મસલ્સ વીક હોય છે અથવા તો પહોળા થઈ ગયેલા હોય છે અથવા તો ઢીલા થઈ ગયેલા હોય છે, જેને કારણે એ લોકો ક્ષમતાથી બહારની કસરત કરવા જાય અને હાર્ટ એટેક્સ આવતા હોય છે. તો જો જીવનશૈલી યોગ્ય હોય તો આ ત્રણ કારણો હોઈ શકે. પરંતુ અહીંયા હું શ્રોતાઓનું પણ ધ્યાન દોરીશ, જોનારાઓનું પણ ધ્યાન દોરીશ કે મોટા ભાગના કિસ્સામાં જીવનશૈલી બદલાયેલી હોય એ જ મોટું કારણ હોય છે, જેની અંદર અપૂરતી કસરત અથવા વધારે પડતી કસરત, વધારે પડતો ચરબીવાળો ખોરાક અને વધારે પડતી સ્ટ્રેસ આ જ જવાબદાર છે. આ ચેનલ ઉપર મેં ઘણી બધી વાર આ ઉદાહરણ આપ્યું છે કે હાર્ટ એટેક એ સીડ અને સોઇલ જેવું છે, જેમાં આપણે કોઈ પણ બીજને વાવીએ તો એ દરેકે દરેક બીજમાંથી છોડ નથી બનતો, કારણ કે કોઈ પણ છોડને બનવા માટે બીજ પણ જોઈએ, જમીન સારી જોઈએ, સૂર્યપ્રકાશ જોઈએ અને ખાતરને હવા જોઈએ. તો આપણા દરેક એશિયન્સની અંદર હાર્ટ એટેકના બીજ એટલે જનીન એટલે કે જીન્સ તો છે જ, એંશી ટકા લોકોમાં છે, અને એની અંદર અપૂરતી કસરત અથવા જરૂરિયાતથી વધારે પડતી કસરત, વધારે પડતો ચરબીવાળો અથવા તો એનાબોલિક સ્ટીરોઇડ્સ વાળો ખોરાક અને વધારે પડતી સ્ટ્રેસ, આ સૂર્યપ્રકાશ ખોરાકને પાણી જાય એટલે એથેરોસ્ક્લેરોસિસ એટલે કે લોહીની નળીઓમાં ચરબી જમા થવાનો રોગ એકદમ ફૂલે ફાલે છે. તો આ ચાર મુખ્ય કારણો કહી શકાય.
ચોક્કસ. ડોક્ટર ઉર્મિન, જે પ્રકારે તમે મને કહ્યું છે કે આ જીવનશૈલી જે છે, હવે જીવનશૈલીની આપણે જયારે વાત કરી રહ્યા છે ડોક્ટર ઉર્મન, અને માનસિક સ્વાસ્થ્ય જે છે તેમાં પણ એક જોખમ આવેલું છે. લોકો અલગ અલગ પ્રકારની માનસિક સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે અત્યારના સમયમાં. એટલે માનસિક સ્વાસ્થ્ય એક તરફ છે, તેની સમસ્યાઓની અસર જે હૃદયરોગ ઉપર પડે છે, હૃદયરોગને લગતી તકલીફો ઉપર પડે છે, એટલે આ બંને વચ્ચેનો જે સંબંધ છે તેમાં વ્યક્તિ કેવી રીતના પછી હેલ્ધી લાઈફ જીવી શકે?
એગ્રીડ. એટલે હેલ્ધી લાઈફનો મતલબ માત્ર કસરત અને ખોરાક નથી હોતો, તમારી બિલકુલ વાત સાચી છે. હેલ્ધી લાઈફનો મતલબ સ્ટ્રેસ ફ્રી ફ્રી લાઈફ પણ છે. હવે જ્યારે અમે ઓગણીસો ને સિત્યાસીમાં પાસ થયા ત્યારે એવું કહેવાતું હતું કે સિત્તેર પંચોતેર ટકા એટલે આ હા હા અધ અધ થઈ ગયા, તમને મેડિકલમાં એડમિશન મળી જ જાય અથવા તમને સારી બ્રાન્ચમાં એડમિશન મળે. હવે નવ્વાણું ટકા એડમિશન મળશે કે નહીં એની શંકાઓ ઊભી થાય, એક કરતાં વધારે પડતી એક્ઝામ્સ હોય અને એ બધાની ઉપર ભણવાનું સ્ટ્રેસ તો ખરું, પણ એ બધાની ઉપર સબ જબરજસ્ત સ્પર્ધાત્મક એપ્રોચ.
અને એમાં ઉમેરાયું છે સોશિયલ મીડિયા. એટલે જે આ સોશિયલ મીડિયા છે એ સૌથી વધારે સ્ટ્રેસ આજના યુવાનો પર લાવી રહ્યું છે બંને રીતે. એક, મારે આટલી લાઇક્સ જોઈએ. બીજું, પેલાને કેમ આટલી બધી લાઇક્સ છે? પહેલું, મને લાઇક ના મળી એટલે મારી જિંદગી ખલાસ થઈ ગઈ. બીજું, પેલાને આટલી બધી લાઇક્સ મળી એટલે મારી જિંદગી ખલાસ થઈ ગઈ. એટલે સતત સ્પર્ધા ભણવાની કે કરિયરની થવાને બદલે સોશિયલ મીડિયાની લાઇક્સ ડિસલાઇક્સની થવા માંડી છે. સોશિયલ મીડિયા પર કઈ રીતે આગળ વધવું એની થવા માંડી છે. અને મોટાભાગની આ જનરેશન સ્ટ્રેસથી ટેવાયેલી નથી. એમના જે કંઈ અમારી પેઢી છે, જે આ આગલી પેઢીને બિલકુલ જાળવણીથી ઉછરેલી છે, એને કારણે એ લોકોને સ્ટ્રેસ નથી. મોટાભાગના લોકોએ સેકન્ડ ક્લાસમાં ટ્રાવેલ પણ નથી કર્યું. એટલે સ્ટ્રેસ જ્યારે એ લોકોએ ફેસ નથી કરેલું હતું અને અચાનક સ્ટ્રેસ, માનસિક તાણ આવી જાય ત્યારે એ લોકો ડિપ્રેશનમાં ગરકાવ થઈ જાય છે. અને ડિપ્રેશન અને સ્ટ્રેસ બંને કેટલાક હોર્મોન્સ મગજમાંથી રિલીઝ કરે છે, જે હોર્મોન્સનું મુખ્ય કામ હૃદયના ધબકારા વધારવાનું છે અને જેને કારણે હાર્ટ એટેક આવવાની શક્યતા વધે છે. અમે એવું કહીએ કે જ્યારે જંગલમાં કોઈ જાય તો એના ત્રણ રિસ્પોન્સીસ હોય. નાનું બાળક હોય તો શું શું કરી જાય, જેને ફ્રાઇટ કહેવાય, ડર. બીજું, જો કોઈ ટાઈપ એ પર્સનાલિટી હોય તો એ કે લડી લઈએ, ફાઇટ. અને ત્રીજું હોય એ કે કે ફ્લાઇટ, ભાગી જઈએ. આ ત્રણે ત્રણ રિસ્પોન્સીસ માણસ જાતમાં પણ છે. અને જ્યારે આમાં ફાઇટ અને ફ્લાઇટ બે રિસ્પોન્સ વધે ત્યારે હોર્મોન્સ વધે છે, અને આ બધા હોર્મોન્સનું મુખ્ય કામ હૃદયના ધબકારા વધારી અને લોહીનું સર્ક્યુલેશન ઘટાડવાનું છે. એટલે માનસિક તાણ સો ટકા સીધે સીધી હૃદય રોગ સાથે જોડાયેલી છે.
ચોક્કસ, ખૂબ જ સરસ જવાબ ડોક્ટર ઉર્મન આપના દ્વારા. ડોક્ટર ઉત્સવ, આપને હું પૂછવા માંગીશ કે હવે ઘણા એવા લોકો છે, ભલે આ વર્ષોથી ચર્ચાઈ જ રહ્યું છે, કેમ કે હૃદયરોગ જે છે એ પણ કોઈ નવી સમસ્યા તો નથી આપણા દેશમાં, તેમ છતાં હજુ પણ કેમ કે ઘણા બધા લોકોએ આ જાણવું ખૂબ જરૂરી છે. જો મને પોતાને હૃદયરોગ, મતલબ મને હાર્ટ એટેક જો આવી રહ્યો છે, તો પ્રારંભિક રીતે હું કેવી રીતના ઓળખી શકું, મને કેવી રીતના એ વાતની જાણ થાય કે આ હાર્ટ એટેક છે? અને બીજું એ કે કોઈ પણ આપણી આસપાસનો વ્યક્તિ, આપણા પરિવારનો કોઈ સભ્ય કે આપણે ઓફિસમાં કામ કરતો કોઈ આપણો કલીગ હોય કે આપણો કોઈ દોસ્ત હોય, ઓચિંતો આપણી સાથે આમ તો હમણાં વાત કરી રહ્યો હતો, પરંતુ સડનલી તેને કંઈક થઈ ગયું અને પછી તેને હાર્ટ એટેક આવી રહ્યો છે, કેવી રીતના શું લક્ષણો છે અને તરત જ એને શું એવી સારવાર આપવી, શું એવી પ્રવૃત્તિ કરવી કે થોડુંક એને રિલેક્સેશન મળે, એટલીસ્ટ એમ્બ્યુલન્સ આવવા સુધી પણ એ સ્ટેબલ રહી શકે?
ઓકે, સો આ સવાલ છે એના જવાબ હું તબક્કાપૂર્વક આપીશ. પેલું તો કયા લોકોને કયા લોકોને જે લોકોને અટેક હોવાની સંભાવના વધી જાય છે, તો આમાં જે લોકોને બીપી, ડાયાબિટીસ, ચરબીનો રોગ છે, જે લોકો વ્યસન કરે છે બીડી, દારૂ, તંબાકુ, જે લોકો બહુ સ્ટ્રેસફુલ લાઈફ જીવે છે, નિયમિતતા નથી રાખતા પોતાના જીવનમાં, જે લોકોને ફેમિલી હિસ્ટ્રી છે, મતલબ ઘરમાં મમ્મી પપ્પા, દાદા દાદી, કાકા કાકી કોઈને પણ આવી રીતના થયું છે, તો આ બધા જે લોકોને તકલીફ છે એ લોકોને હૃદયની તકલીફ થવાની સંભાવના વધારે છે. તો જે લોકોને આ તકલીફ છે એ લોકોએ વધારે સતર્ક રહેવું જોઈએ, રેગ્યુલર હેલ્થ ચેકઅપ કરાવવા જોઈએ, બીપી ડાયાબિટીસને એનું બરાબર કંટ્રોલ રાખવું જોઈએ, ડોક્ટરનો સંપર્ક કરવો. નેક્સ્ટ, અગર માની લો કે રેગ્યુલર માણસ છે કે કોઈ પણ માણસ છે, એમને ચિહ્નો શું છે હૃદયની તકલીફ હોવાના, તો મોસ્ટ કોમન આપણે જે સાંભળીએ છીએ એ છે છાતીમાં દુખાવો. છાતીમાં દુખાવો એટલે ડાબી બાજુ છાતીમાં દુખાવો થાય. એવું નથી કે દુખાવો એક જ બધું છે, પણ દુખાવો મોસ્ટ કોમન સિમ્ટમ આપણે લોકો જાણીએ છીએ. કયા પ્રકારનો દુખાવો હોઈ શકે? તો એ ભારે પણ હોઈ શકે, એકદમ અસહ્ય પીડા ચાલુ થઈ જાય, એકદમ દબાણ થઈ જાય, ડચુરો બાજી ગયો એવું લાગે, વજન વજન લાગે, ગભરામણ થાય, પસીને રેબઝેબ થઈ જાવ, મૂંઝવણ થાય, શ્વાસ ના લઈ શકો, આ બધા ચિહ્નો હોય. એને આપણે અમ્બિલિકસ છે, ડૂટી છે, ત્યાં સુધીમાં એના વચ્ચે ગમે ત્યાં દુખાવો થાય તો એ હૃદયનો હોઈ શકે ખરા. બે શોલ્ડર વચ્ચે પણ હૃદયનો દુખાવો હોઈ શકે ખરા.
બિલકુલ ડોક્ટર ઉત્સવ, જી જી બિલકુલ આવે છે આપનો અવાજ.
સંભળાય છે? હા.
અને ખાસ તો આપણે જયારે તાત્કાલિક સારવારની વાત આવે ત્યારે આ બહુ પ્રચલિત વસ્તુ છે એક કે એસ્પિરિનની ગોળી આપવાથી તરત રાહત મળી જાય, એટલે શું આ વાત સત્ય છે? શું ખરેખર કરી શકાય આવું?
ને ક્યારે પણ કોઈ પણ માણસને દુખાવો છાતીમાં થતો હોય તો એસ્પિરિન આપી દેવું એવું નહીં. પહેલા તો એમને અગર કઈ તકલીફ થતી હોય તો એમને બેસાડી દો, કે એવી સેફ જગ્યાએ બેસાડી દો જેથી એ પડીને પોતાની જાતને ઈજા ના થઈ જાય. બીજું કે એમની જોડે અગર કોઈ ગોળી હોય, એસ્પિરિન કરતા નાઇટ્રેટ્સ વધારે દવા ઇફેક્ટિવ રહે. જે લોકોને હૃદયની તકલીફ હોય એ લોકોને જનરલી આ દવા આપવામાં આવે અને એ લોકોએ આ દવા તરત જ જીભ નીચે રાખીને ચગળવી જોઈએ. અને એ ઉપરાંત અગર માની લો કોઈ તમારી સામે બેભાન થઈ, બેહોશ થઈ ગયું છે, તો તરત જ તમે એ માણસ રિયલી બેહોશ છે કે નહીં એ જાણો અને એને જાણીને તમે ફટાફટ સીપીઆર ચાલુ કરો અગર એમનો કોઈ રિસ્પોન્સ ના આવે તો, જેથી તમને સમય મળે, જેથી તમે એમની જાન બચાવવા માટે કંઈ કરી શકો. ખાલી હેલ્પ બોલાવવાનું બધું નહીં, પણ સીપીઆર વિશે આપણે જાણીએ અને એ અગર ચાલુ કરી દઈએ કોઈ પણ માણસને એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધીમાં, તો આપણે લોકોની જિંદગી બચાવવામાં વધારે સક્ષમ થઈ શકીએ છીએ.
બિલકુલ. સીપીઆર આપવામાં ડોક્ટર ઉત્સવ આપને જ પૂછી રહી છું કે ઘણા એવા પણ હોય છે કે સીપીઆર પણ પ્રોપર આપી શકતા નથી. આપ સાવ સરળ શબ્દોમાં જો કોઈને પણ સમજાવવું હોય સીપીઆર કેવી રીતના આપી શકાય?
સ્ટેજ છે કે તમે જોવો કે કોઈ માણસ બેભાન પડેલો છે તો એ સ્થળ કેવું છે, આજુબાજુ કઈ આગ તો લાગેલી નથી, ઇલેક્ટ્રિકલ તાર ખુલ્લા નથી, પાણી તો વહેતું નથી. તમે એમને સીપીઆર આપવામાં પોતાની પણ જાન જોખમમાં થઈ જાય એવું ના કરશો, સેફ જગ્યા પર એમને લઈ જાઓ. બીજું કે ફ્લેટ ગ્રાઉન્ડ પર એમને સુવડાવી દો, જેથી તમારું સીપીઆર ઇફેક્ટિવ થાય. મતલબ અગર ઢલાન પર હશો કે તમે દાદરા પર હશો તો તમારા જે સીપીઆર આપવાની જે ક્ષમતા છે, જે ઇફેક્ટિવનેસ છે, એ એટલી નહીં હોય જેટલી ફ્લેટ ગ્રાઉન્ડ પર હોય છે. ત્રીજી વસ્તુ, તરત જ માણસને બોલાવીને જોવો કે એ માણસ જાગે છે કે નહીં. ઘણીવાર બીપી ઘટી ગયું હોય અને માણસ પડી ગયો હોય પણ એ એમના ધબકારા બધું ચાલુ હોય તો એ રિસ્પોન્સ આપે આપણને. અને અગર માન લો માણસ રિસ્પોન્સ નથી આપતો તો પલ્સ જોવાની, બ્રીધિંગ જોવાનું એ નથી તો તરત જ કોઈને હેલ્પ માટે બોલાવો અથવા એકસો આઠને ફટાફટ કોલ કરી દો અને કોલ બાજુમાં લાઉડ સ્પીકર મૂકીને તમે સીપીઆર ચાલુ કરો. સીપીઆર એટલે હાથને જમણા હાથના પાંચરા આંગળા ફેલાવાના, એની જોડે ડાબા હાથને ઇન્ટરટ્વાઇન કરી દેવાનું અને છાતીના વચ્ચેના ભાગમાં, અહીંયા બે નિપ્પલના વચ્ચેના ભાગમાં એક લાઈન હોય છે, ત્યાં તમે કમ્પ્રેશન આપો. ત્રીસ વખત કમ્પ્રેશન, બે વખત બ્રેથ આપો અને એક મિનિટમાં એકસો વીસ નો ટાર્ગેટ રાખો. એક મિનિટમાં એકસો વીસ વીસ વખત તમે છાતીને દબાવો. આ તમે જ્યાં સુધી મદદ ના આવે ત્યાં સુધી ચાલુ રાખો તો કોઈ પણ માણસની જીવવાની જે પ્રોબેબિલિટી છે ઘણી વધી જાય છે.
બિલકુલ, ખૂબ જ સરસ જવાબ ડોક્ટર ઉત્સવ આપના દ્વારા. ડોક્ટર ઉર્મન, હું આપને પૂછવા માંગીશ કે ખૂબ જ બહોળો અનુભવ આપનો રહ્યો છે અત્યાર સુધીની આટલી લાંબી કારકિર્દી જે આપની રહી છે, કોઈ એવો કેસ અત્યાર સુધી કોઈ એવો આવ્યો છે કે જે મતલબ હૃદયરોગને લગતો ખૂબ જ આશ્ચર્યજનક કોઈ એવો કેસ આવ્યો હોય કે જે હજુ સુધી મેમરેબલ એક પ્રકારે રહ્યો હોય અને તમને એવું થયું કે બિલકુલ અકલ્પનીય વસ્તુ છે કે આ દર્દીને જે હૃદયરોગના લક્ષણો જોવા મળ્યા?
ઘણા બધા આવે છે અને જે રીતે યંગ પેશન્ટ્સ આવે છે એમને સીપીઆર આપીને ટાઈમસર નિદાન કરીને હોસ્પિટલના ઇમરજન્સી રૂમમાં એમનું હૃદય ફરી ધબકતું થાય એ જોવાની પોતાની જે સંતોષ અને સેટિસ્ફેક્શન છે કે આપણે યોગ્ય બ્રાન્ચમાં આવ્યા છીએ અને આપણે ભગવાન તો નથી પણ કોઈને ખરેખર એક જિંદગી આપી શક્યા છીએ, એ વાત પોતે જ એક ઘણી મોટી છે. અને આજકાલ જેમ તમે ઓલરેડી ઇન્ટ્રોડક્શનમાં કહ્યું એમ કે લગભગ મહિનામાં વીસથી વીસથી પચીસ યંગ પેશન્ટ હાર્ટ એટેક સાથે અને એમાંના ત્રણથી ચાર, ઓછામાં ઓછા ત્રણથી ચાર એવા હોય છે કે જે સડન કાર્ડિયાક અરેસ્ટ સાથે હાર્ટ બંધ કરીને બંધ થઈને આવ્યા હોય છે અને જેમને હોસ્પિટલમાં અથવા હોસ્પિટલની બહાર આ રીતે સીપીઆર આપી અને જિંદગી આપી શકાય હોય છે. તો આ દરેકે દરેક વસ્તુ ખૂબ જ સંતોષકારક છે અને આપણને એવું થાય છે. હા, જો તમે એવું કહેતા હો કે શું યાદ રહી જાય એવું છે? તો યાદ રહી જાય એવી વસ્તુ એ છે કે જે ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા પ્રેક્ટિસ ચાલી પ્રેક્ટિસ ચાલુ કરી ત્યારે ચેસ્ટ પેઇન દર્દીને થાય ત્યારથી કેથલેબ સુધી પહોંચવાનો સમય છ કલાક હતો, અને આજે જ્યારે દર્દીને ચેસ્ટ પેઇન થાય અને એની વીસમી મિનિટે અમે એન્જિયોગ્રાફી પૂરી કરી લેતા હોઈએ છીએ, એનાથી વધારે સંતોષકારક કંઈ નથી. અને હજી આ એકસો આઠની મદદથી, લોકોની અવેરનેસની મદદથી એ સમય ઘટી રહ્યો છે. એટલે એવું કહેવાય કે હાર્ટ એટેકની સંખ્યા વધી રહી છે, પણ હાર્ટ એટેકથી મૃત્યુનો દર બહુ મોટા પાયે ઘટી રહ્યો છે, કારણ કે આપણે બહુ ઝડપથી હોસ્પિટલ સુધી પહોંચી રહ્યા છીએ.
ચોક્કસ. અને ડોક્ટર ઉર્મન, જે પ્રકારે આપે આપના અનુભવોની વાત કરી, હૃદયરોગની જે નિયમિતપણે દવાઓ લેતા હોય છે, કેમ કે હવે આપણે મેડિકલ ક્ષેત્રમાં ભવિષ્યની તરફ જો આપણે જોઈએ ડોક્ટર ઉર્મન, કે જે સંશોધનો થયા છે દવાઓની આડઅસરને અટકાવવા માટે, આપની દ્રષ્ટિએ એવું જણાવશું કે શું આપને પૂરતું લાગી રહ્યું છે કે અત્યારે હૃદયરોગને લગતા જેટલા પણ સંશોધનો થયા છે, હજુ ક્યાં કામ કરવાની જરૂરિયાત છે, કે કે હજુ પણ બનાવો સતત વધી રહ્યા છે?
જેમ મેં કહ્યું એમ અમેરિકાની અંદર જે હાર્ટ એટેકથી થતા મૃત્યુનું પ્રમાણ આજથી સાત વર્ષ પહેલા ઘટવા માંડ્યું હતું અને હવે આપણે એ જ દિશામાં આગળ વધી રહ્યા છે. પણ પરિણામ શું આવ્યું? હાર્ટ એટેક આવે છે, હાર્ટ એટેક પછી દર્દીને મૃત્યુ નથી પામતો, એને કારણે હવે ઘણા બધા હાર્ટ, ઘણા બધા હૃદય હિન્દી ફિલ્મોના ગીતોની જેમ નહીં પણ સાચે સાચ અર્થમાં તૂટેલા હોય છે. મતલબ કે હાર્ટ હવે ડેમેજ થાય છે અને આ યંગ એજમાં જોવા મળે છે, જેને અમે હાર્ટ ફેલ્યોર કહીએ છીએ. હૃદયનું પમ્પિંગ ઘટી જાય છે, દર્દી બચી જાય છે, હરતો ફરતો થઈ જાય છે, પણ એનું પમ્પિંગ ઘણું સિગ્નિફિકન્ટલી ઘટી જાય છે. એટલે એવું કહી શકાય કે હવે પછીના પાંચ વર્ષ બે દિશામાં શોધખોળો આગળ વધી રહી છે. એક, એન્જિયોગ્રાફી પોર્ટેબલ થઈ જાય, મતલબ કે આ એકસો આઠ નંબરની જે સુવિધા છે એ ઘેર પહોંચીને એન્જિયોગ્રાફી કરે, આ દિવસો કદાચ હવે બહુ દૂર નથી. એક. અને નંબર ટુ, જે આ તૂટેલું હાર્ટ છે, ડેમેજ હાર્ટ છે, ઘટી ગયેલા પમ્પિંગ વાળું હાર્ટ છે, એને કઈ રીતે બેઠું કરવું, વધારે વ્યવસ્થિત કામ કરતું કરવું. એટલી બધી દવાઓ નવી હવે શોધાઈ છે કે જે આ હાર્ટ ફેલ્યોરમાં કામ કરે છે. એટલે હાર્ટ ફેલ્યોરને વહેલા ઓળખવું, એની સારવાર કરવી અને એને માટેના ડિવાઇસીસ, આ બે દિશામાં અત્યારે વિજ્ઞાન હરણફાળ ભરી રહ્યું છે એવું કહી શકાય. અને કહી શકાય કે હવે પછીના પાંચ વર્ષમાં કદાચ આમાં બહુ મોટો ધરખમ ફેરફાર આવશે. આવો જ એક ફેરફાર ઉત્સવભાઈ કદાચ વધારે સારી રીતે જણાવી શકે કે એન્જિયોગ્રાફીની ટેકનિકમાં આવેલો છે, જેમાં અલગ અલગ રીતે અંદર લેઝર નાખીને અથવા અંદર રોટર નાખીને અથવા અંદર જે કેથેટર હોય એને ફરતું કરીને જે પ્લેક હોય એને તોડી કાઢવામાં આવે છે, એની અંદરનું પ્રેશર માપીને સ્ટેન્ટના પ્રકારો. તો એટલી બધી જગ્યાએ બધું સુધરી રહ્યું છે અને બહુ જ સાયન્સ આગળ વધી રહ્યું છે અને એ હવે અમદાવાદમાં પણ આવી રહ્યું છે.
ચોક્કસ. ડોક્ટર ઉર્માન, જે પ્રકારે આપે જવાબ આપ્યો અને આપણે પણ હવે એ આશાઓ રાખીએ કે મેડિકલ ક્ષેત્ર હજુ વધુ ને વધુ પ્રગતિ કરે આ દિશામાં અને વધુ ને વધુ એડવાન્સ ટેકનોલોજી, હૃદયરોગનું નિદાન પણ એ પ્રકારે થાય અને સારવાર પણ એ પ્રકારે થઈ શકે કે વધુ ને વધુ જિંદગીઓ બચી શકે. આભાર ડોક્ટર ઉર્માન અને ડોક્ટર ઉત્સવ, આપ બંને જોડાયા, કાર્યક્રમમાં ભાગ લીધો અને સંપૂર્ણ માર્ગદર્શન આપ્યું હૃદય રોગો વિશે. ખૂબ ખૂબ આભાર.
Thank you.
દર્શકોને નમસ્તે. Thank you.
તો Day Special કાર્યક્રમમાં મહત્વના મુદ્દા પર આજે વાતચીત, કેમ કે હૃદયરોગના કિસ્સા, હૃદયરોગને હુમલાના જે બનાવો છે તે વધી રહ્યા છે અને કારણો વિશે તો ચર્ચા કરી જ, તેની સાથે સાથે હવે તબીબી ક્ષેત્ર જે મેડિકલ સાયન્સની પ્રગતિની જો આપણે વાત કરીએ કઈ દિશામાં જઈ રહ્યું છે તેના વિશે પણ વાતચીત કરી. ખાસ કરીને કેમ કે સમયગાળો એક આપણે એવો જોયો કે જીમમાં જતા દરેક યુવાનો મહદઅંશે હાર્ટ એટેકને ભેટી હાર્ટ એટેકના કારણે મૃત્યુને ભેટતા હોય તેવા આપણે કિસ્સા જોયા, ત્યારે ખરેખર ઘણી એવી બાબતો પણ હતી, ઘણી એવી માન્યતાઓ હતી જે ગેરમાન્યતાઓ હતી અને તેને દૂર કરવી જરૂરી હતી. તો આ તમામ બાબતોને આવરી લેતી આજની ચર્ચા. આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.